હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? શું કરે આપણા યુટ્યુબ ફેમિલી બધાય? મજામાં જઈશે ને? તો મજામાં તો જો કે અમે તો ના કહેવાય બહુ. તો તમને હાલો આગળ બતાવી દઈ બધું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. જોકા તો જોતા જ તમને મોઢા ઉપર તો લાગશે કે યુટ્યુબ ફેમિલીમાં આપણે જ્યાં ખબર પડી જ જાય ને શકલ જોતા જ કે જોકે કાંઈ પહેર્યું ના હોય એટલે આપણું એ ઈંધણ. તો ખાસ કરીને જોડાઈ રહેજો આપણે. હાલો પછી આગળ મળીએ. ચાર વાગી ગયા જો. તો જો આપણે એક વાગ્યાના બેઠા હતા કપડાં ધોવા, તો જો એટલા કપડાં ધોયા. જો કપડાં ધોતા જ તમને અંદાજ તો આવી ગયો હશે. તો જો આપણે અંદાજો તમને આવી ગયો હશે કપડાં ધોઈને ફૂંકવા ત્યાંથી કપડાં ઉપરથી જ કે થોડો રૂમાલ લ્યો છે ત્યાંથી. એવું છે કે વાલનો દરિયો કહેવાય ને તો વાલનો દરિયો. મા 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 પણ શબ્દો આવે ને મા મા, તો એ પણ મામા વયા ગયા છે, તો એનો પણ માટે બહુ દુઃખ છે. કોઈ આમ એમ નથી થતું કે હાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ ચાલુ. તો પણ મેં કીધું હાલો આજ તો મયુરભાઈને પપ્પા કહેતા હતા કંઈ વિડીયો બનાવ્યો, તો મેં કીધું ના રે ના. તો કે યુટ્યુબ ફેમિલી આપણા બધાય ફેમિલી જ કહેવાય, તો એવું કંઈ ના હોય, મને કે તું થોડુંક જણાવી દેજે. તો આજે એવું છે કે ઈચ્છા તો નથી થતી ને શિયાળાનો દી ટૂંકો રહ્યો, ટાઈમે નથી રહેતો, તો વિડીયો સ્ટાર્ટ કરવાનો સવારમાં ટાઈમ નથી રહેતો. કાલે તો મામાનું બેસણું હતું તો આપણે ત્યાં બેસણામાં ગયા હતા. ને હવે સોમવારે પાણી ઢોરશે તો સોમવારે પાણી ઢોરમાં જાશું, એવું બધું છે. તો એનો શબ્દ મારે તમને વર્ણવ કંઈ કરવા પૂરતું છે જ નહીં. તો એ શું શબ્દો છે એ તો તમને ખબર જ છે. માનો શબ્દ પણ આવે ને મા મા એટલું તમે ખાસ કરીને કહો, મા અને મા, એ બધું તો ઓલા કેન ઘોડે હવે ભૂલી જ જવાનું છે. એટલે ભૂલાતી એમ તો નથી, ત્રણ ચાર દિવસ થયા વાત જ પૂછોમાં એવા બધા આપણને આગલા વિચાર આવે મામાના.
ભગવાનને શું ગમતું હોય એવું કરતા હોય કે કેટલા હાથ ભાંડેડા હતા, એમાંથી ત્રણ ભાંડેડા વયા ગયા. મારા બા પણ વયા ગયા, બે મામા વયા ગયા. ખાવા પીવા એક મામા રહ્યા અને બસ ત્રણ માસી રહ્યા. હાથ ભાંડોડામાંથી ચાર જ રહ્યા. તો વિડીયો સ્ટાર્ટ કરવાનું આમ ઉમંગ નથી થતી, પણ વાત એમાં તો જો કે મારે તમને કાંઈ કહેવું ના પડે આપણી ફેમિલીને. મામા પોર એક વયા ગયા, એક ઓણ વયા ગયા. એટલે હવે તો જો કે કાંઈ જવાનું ને એટલું આપણે ના હોય, પિયરમાં માંડ પહોંચતા હોય તો મામાને ઘરે ટાઈમ લઈને આપણે સોમવારે પાણી ઢોળશે તો ત્યારે આપણે જાશું. હમણાં તો આવું બધું છે, તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળીએ, ઘડીક મન હરવું કરીએ. તો હમણાં તો એ વિચાર છે, બહુ કંઈ બીજું તો શું આપણે ફેમિલીને બતાવીએ. તો હમણાં તો કોઈ જાતનું કંઈ આમ ઈચ્છા નથી થતી. જો કે આપણે તમને ખબર જ હોય કે મામાનો ઘરનો એક દરિયો જ અલગ હોય, એ મામાના ઘરની મોજ જ અલગ હોય. તો આપણે તમને કહેવા પૂરતું હોય જ નહીં. એ વર્ણવ તો મામાના ઘરનો અલગ હોય. છોકરાને વેકેશન પડે તો ત્યારે તરત એમ ન કહે કે કાકાને ઘરે જાવું, બાપાને ઘરે જાવું, કે ફૂઈને ઘરે જાવું, માસીને ઘરે જાવું, એ પણ નહીં હોય શબ્દો તમારે યાદ રાખવું. વેકેશન પડે ને તો બાળકો એમ કહે મામાને ઘરે જાવું. તો શું કેવું એ જ કાંઈ ખબર. અને તહેવાર આવે તો આ એક ગામડાની મોજ જ અલગ હોય કે હાઈતમ આવે તો એમ કહે કે આપણે મામાની ઘરે હાઈતમ કરવા જાવું, ઉતાહણી આવે તો કે મામાને ઘરે જાવું. તો એ બધી હવે જાણે કે ગમે ને એટલે મામાનું ઘર તો પહેલાં હોય, તો મામાની હાજરી ના હોય એટલે ઓના જેવી તો મજા ના જ આવે ને. એટલે આપણે જઈએ આવીએ બધાય રાખે, પણ મામાની હાજરી ના હોય એટલે ઓના જેવી મજા ના આવે. પણ ભગવાનને ગમ્યું હાસું, બીજું તો શું, બીજું તો આપણાથી કાંઈ થાય એમ નથી. ભગવાનને કહી એને શાંતિ આપજો, બીજું શું. આપણે ઓમ શાંતિ, તો બીજું તો કાંઈ થાય એમ નથી. તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને મળી લઈ. ઘડિયાળમાં ચાર વાગ્યા. કાલે બેસણામાં ગયા હતા તો કાલના કપડાં હતા, તો બપોરે આપણે સવારમાં વાસી કામ કરીને ફટાફટ એકદમ મયુરભાઈને ઉઠ્યા તેનું બધું કરીને ટાઈમ ન રહ્યો, પછી કાંઈ ઘા રસોઈ કરી, અગિયાર થઈ ગયા હતા. તો મેં કીધું હવે કપડાં ધોવા નથી બેહવું, રસોઈ કરી નાખી. રસોઈ કરીને જમીન ભાણા ઉટકીને એક વાગ્યાના કપડાં ધોવા બેઠા. તો હમણાં આપણે કપડાં ધોઈને ફ્રી થયા નાહી ધોઈને, તો મેં કીધું હાલો હવે આપણે ચા પાણી પીધા ને હવે મામા વયા ગયા છે તો આમ બહુ ગમતું નથી. એટલે મામા કાંઈ ગઈઢાય નહોતા. પણ હવે ભગવાનના ઘરનું આવે ત્યાં તો બધાને એ રસ્તે તો એક વખત જવાનું જ છે, પણ ટાઈમે જાય તો બધું સારું લાગે. પણ હવે ભગવાન ટાઈમ પૂરો નથી થવા દેતા. જ્યાં મજાનું શાંતિ આવે ત્યાં ભગવાન એમ કહે કે હાલો. તો હવે તો નિવૃત્ત છે મામાને, આવું છોકરાને ગોવારી કરવાની, બાળકો હારે રમીને ટાઈમ કર્યો. અત્યાર સુધી તો બધું વેલા કે ગોળે કામ ને આઈ જિંદગી વ્યવહારમાં ને વાનમાં હવેથી છોકરા સંભાળે એમ હોય તો હવે તો એને ખાલી ગોવારી જ કરવાની છે. પણ ભગવાન નથી કરવા દેતા કોઈને પણ ગોવારી. તો આવું બધું છે. ને એની સામેથી ફોન કર્યો હતો, એને ખબર પડી આપણો વિડીયો જોયો કે પંજોરી હનુમાન આવ્યા હતા, તો એને ખબર પડી ને તો સામેથી ફોન કર્યો કે તમે આવ્યા હતા અહીંયા, તો તમે આવ્યા ને પણ અમે કંઈ મામા મોડું થઈ ગયું હતું, વાત કરી આપણે સારી ઘડી બે મયુરભાઈ પપ્પાને મારા પાસે એના પાસે નંબર હતા તો ફોન આવ્યો હતો. પછી વાતચીત કરીને મેં કીધું હું પાછી આવીશ આટો દેવા, તો કંઈ જવાનું નહીં.